Amreli ના Savarkundla APMC માં વેપારીને નોટિસનો વિવાદ વકર્યો. સતત ચોથા દિવસે હડતાળ યથાવત છે. ગઈકાલે વેપારીઓની સમજૂતી માટે APMC અને કિસાન સંઘની બેઠક મળી હતી, પરંતુ કોઈ ઉકેલ નથી આવ્યો. APMC અને વેપારી વચ્ચેનો વિવાદ વધુને વધુ ઉગ્ર બનતો જાય છે. સતત ચોથા દિવસે Savarkundla APMC માં વેપારીઓની હડતાળ. ચાર ચાર દિવસથી ખેડૂતો જણસ લઈને ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ વેપારીઓ જે સમજૂતી કરવાના મૂડમાં નથી. APMC અને વેપારી વચ્ચેના ગજગ્રામાં ખેડૂતોની હાલત કફોડી બની રહી છે. પ્રથમ દિવસે, બીજા દિવસની અને ત્રીજા ચોથા દિવસની આ તસવીરો જુઓ. અહીં ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે પોતાની જણસ લઈને. ચાર ચાર દિવસથી આ જ સ્થિતિ છે, પરંતુ વેપારીઓ અને APMC વચ્ચે જે ગજગ્રાહ છે તે શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. કિસાન સંઘની અને સાથે જે APMC ના જે અધિકારીઓ છે તેમની સમજૂતી સાથે આ બેઠક પણ થઈ વેપારીઓ વચ્ચે, પરંતુ તે પણ અનિર્ણિત રહી.